ખેડબ્રહ્મા શહેરમા ત્રિવેણી સંગમ પવિત્ર ગણાતી હરણાવ નદી બન્યું ગંદકીનું સામ્રાજ્ય. પવિત્ર ગણાતી નદી અત્યારે ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. લગતા વળગતા તંત્રને ઢોલ વગાડી વગાડી જગાડવાની જરૂર. આ બાબતે નગરપાલિકા મુલાકાત લીધી છે. તેમને જણાવ્યું કે આ સિંચાઈ વિભાગ અંદર આવે એવું નગરપાલિકામાંથી જાણવા મળ્યું હતું. સિંચાઈ વિભાગની આળસના લીધે પવિત્ર નદી ગંદકી દેખાઈ રહી છે. અંદર પ્લાસ્ટિક કચરો તેમજ અન્ય કચરો જાણે કચરાપેટી હોય તે રીતના નાખવામાં આવી રહ્યા છે. સિંચાઈ વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ લાગે છે તેવું જાગૃત નાગરિકો કહે છે, અથવા કચરો ફેંકનારને નોટિસ આપે તેવી માંગ ઉઠી. આવી ગંદકીના લીધે આગળ અનેકો માછલીનું મરણ થયું. માછલીનું મરણ થાય તે પહેલાં તંત્રને ઢોલ વગાડી જગાડવાની જરૂર. જળની જીવ માછલીઓ મરણ પામશે તો જવાબદાર કોણ? મામલતદાર અધિકારી તેમજ પ્રાંત અધિકારી એક ઉડતી નજર નાખે તેવી માંગો ઉઠી. એક બાજુ સ્વસ્થ અભિયાનની સરકાર દ્વારા લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે અને ખેડબ્રહ્મા શહેરમાં તંત્રના અધિકારીઓના લીધે નદી બની ગંદકીનું સામ્રાજ્ય, તેનું શું? રિપોર્ટર જયેશ ઠાકુર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.